લેબુ ને આવ્યું તો ગાઈસ, આ ફોટામાં છે ને એવું નહીં આવ્યું. અન્યાય કર્યું છે, આ તો નહીં ખાવું.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो.
મેકઅપ ને બેકઅપ બધું ઉતરી ના જાય કે છે આજ.
મેકઅપ લગાય જ નહીં. તો happy new year guys, નવા વર્ષની શુભકામના. તો વહેલા વહેલા અમારે તો એ આ બ્રશ કર્યું નહીં તો એ આ આ ઓલવાઈ જાય ઠારના. Happy new year.
Happy New Year.
તો હળગો ઓલવાઈ જાય ઠારના. અરે નહીં વળતા ફૂટતો પેલો ને એનો ફૂટો કબૂતર ઉડી ગયો. લે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સૌપ્રથમ તો બધાના પહેલાં તો ram ram, happy new year, નવા વર્ષની શુભકામનાઓ. આપણે તૈયાર થઈએ છીએ. પહેલાં તો માજીન બેન જવું છે ગોમમાં, આપણે કાળીમાના મંદિરે. પછી ત્યાંથી આગળ નવું કોઈક સેટિંગ થશે તો જશું બીજો ઘેર આવીને. બાકી બીજો બધો જશે ચાલ લેવા, ડેટ જોઈએ છે મુહૂર્ત કરવા. જો નવી રંગોળી બનાવી હતી. કને બનાવી? મસ્ત બનાવી. જય માતાજી. ચલો ગાઈસ, અમે આવ્યા છીએ પેલા મંદિરે આપણે કાળીમાઈ. ચલો દર્શન કરી લઈએ. જય માતાજી. ચલો તાણ જઈએ આશાપુરી માતા મંદિર, આશા ઓબલીવાળું ચુડેલમાનું મંદિર. જય મા ભવાની, જય હો.
આ છે ચૌહાણ કુળના ગોગાજી મહારાજ. તો આ છે ગાઈસ અમારો ચુડેલમાનું મંદિર. જય માતાજી. ચલો ગાઈસ, ગેટઅપ ચેન્જ અને હવે જવું છે આપણો, એટલે આપણો નહીં જવું, જૂની નવીન એનથી જૂની બધી દિવાળીઓ જવાની છે ફરવા. ઘરવાળથી ઘરથી ને આજુબાજુથી બધા જઈએ છીએ ફરવા. વચવા જવાય છે નક્કી નહીં, mini Pavagadh mini Pavagadh બધા કહે છે પણ ખબર નહીં વચવા જવાય છે. જો જવાય આપણે જઈએ અને ત્યાં આપણે લોકેશન તમને બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં.
ઓ મોય કહું પણ જો નહીં.
દોઢ કલાકથી તૈયાર થાય છે પણ હજી નીકળતી નહીં ઘરમાં.
અગિયાર વાગે
અગિયાર વાગ્યા, સાડા નવથી કોમ લીધું છે, એ તો ઉપડ્યા.
mini Pavagadh.
ગાઈસ, અમે હવે નીકળી ગયા છીએ વડનગરથી પેટ્રોલ પુરાઈ અને હવે શીપોર નજીક આવી ગયા છીએ. હવે પેલા પાછળ બાઈક. ચલો તાણ આપણે શીપોર પહોંચી ગયા છીએ. હવે વલાસણા વાળો જે રહ્યો રસ્તો ત્યાંથી ખટાસણા થઈને સીધા ડભોડા થઈને કેસરપુરા પછી મળે. તો ગાઈસ, હવે અમે આવ્યા છીએ નળુ. આ એક રસ્તો કુડા જાય છે, એક તો કુરસાણા છે અને નળુ થઈને આપણે જવાનું સીધે સીધા ડભોડા, પછી કેસરપુરા.
બોલ. હા, કહું.
તો ગાઈસ, અમે હવે ડભોડા આવી ગયા છીએ. હવે જવું છે પાછું ડભોડાથી કેસરપુરા ચોકડી, ત્યાંથી રસ્તો પર સીધે સીધો તો ત્યાંથી આપણે
જો ખાલી ગેંગ કેટલી ભેગી થઈ જાય, એક, બે, ત્રણ, ચાર ને પાંચ બાઈક ભેગો થયો. કિસ્મત ભાઈ તો રાણી બની જો, ફોડવા ના હોય ને તો રાણી. જસપુરા, આ જસપુરા
ટ્રાફિક થઈ ગયો.
છે કુદી ગાડીઓ તો જો.
બળદ ગાડું આવ્યું, બળદ ગાડું. આગળ કોણ ગાડી ના ધૂળ આવે છે ઓખો.
કઈ જાતો પેલું મંદિર હે ને,
અંદર જવાનું અંદર. હું થયું?
શું છે લે? રસ્તો ત્યાં લે યાર. આ નહીં પેલું મારેલું કોઈ રસ્તો છે કે ભરાઈ ના રહે?
રોકાતી રોકાતી જાય છે ગાડી.
આ રસ્તો છે અમારો કોઈ રસ્તો, પણ આ રસ્તો છે.
હમ અરે રસ્તો કમ્પ્લીટ. અડધો ઢાળ જવાનો.
એ ભાઈ મેલા નહીં સાડી ગયા તા. મેં કીધું ભાઈ હેડતા હેડા તો મજા આવી જાય.
આ જો એમને પૂંછડી વાળી લાવ્યો છે. મેકઅપ છે પણ ઉતરી ગયો. કેટલી પબ્લિક.
ચલો ગાઈસ, તો આપણે ફાઇનલી આવી ગયા છીએ mini Pavagadh. આ બધી બટાલિયન છે આપણી. અહીંથી જવાનું તો બાઇક ઉપર જાય એવું છે, પણ પબ્લિક વધારે ત્રણ ત્રણ જણા એટલે કોઈ જાય એવું લાગતું નહીં. અશોક ખોવાઈ ના જાય, હાથ પકડજે અશોક નો લે. આ આ બંકો હેડે છે. ચલો જાણ ઉપર.
ગાઈસ, લોકેશન ચેક કરો, એક નંબર. ચલો, હજી બધા ઉપર હેડ આપણે જઈએ. મેકઅપ ને બેકઅપ બધું ઉતરી ના જાય કે છે હાલ.
મેકઅપ લગાય જ નહીં, લિપસ્ટિક જ લગાવીશ ખાલી. આ ઉતરશે જ નહીં. મોઢું શામ પડી જાય મારું, પણ ઉતરશે નહીં.
તો હોય બાઇક ને બધું જાય. હા, ડાયરેક્ટ હેડવું હોય ને તારે સીડી વાળો રસ્તો અહીંથી જવો છે, પણ વધારે નહીં હોય. થાકી ગયો લે આ તો. હેડો હેડો જલ્દી. કેવું લાગે?
હા, તો ઓફ ચડી જાય એવું છે.
કશું નહીં, આ થોડું જ છે, વધારે આગળ નહીં, નહીં વધારે, થોડું જ છે. ચલો અશોક, ઓ અશોક, હગા વાલા નહીં હોતા. તમે અવળા બધા આખો રસ્તો જ અવળો પકડે છે તમે. એ નહીં, આવું હું લઈ જાઉં તમારે, હેડો એકદમ શોર્ટમાં. તાણ પહેલાની જ અવળો રસ્તો પકડે તમે.
અરે અમારે બાઈક ધરતી તૈયાર આગળ
જો ગાઈસ, બધાના મેકઅપ ને બેકઅપ બધું ઉતરી જાય,
મેકઅપ લાગતી છે પણ સંપલની પાછળ એવી લાગશે.
સંપલ બંપલ બધું સાફ થઈ જાય. પણ નહીં વધારે, આટલા આવી ગયું ને. હવ તો ગાઈસ, હવે થોડું જ બાકી છે. હા, મોટામાં ઓ આવી ને પેલી ફેણ આવે એવું થઈ ગયું.
રાતના રેવા રેવા
બાઈક લઈને આવ્યા બે જણા, બાઈક ઉપર ચડ્યા બે જણા હતા.
હોય કાને રસ્તો ખુલ્લો છે.
આવો જ રસ્તો હું તો હારો આવ્યો હતો, તાણા હરખું કર્યું અને કોકરા હતા. ચલો તાણ આપણે આવીએ છીએ મંદિર.
વરાંડો બરાંડો મારી દીધો પથ્થરનો
સીટ આવી જઈએ
કોઈ આગું ના કહેવાય.
નહીં વધારે.
પછી ડાયરેક્ટ પેલા ઉતારી એવો રસ્તો નહીં.
ફાઇનલી ગાઈસ, આપણે ઉપર પહોંચીએ મંદિર પર. અમે ત્રણ જણા જ છીએ, બાકીના હજી પાછળ આવે વડ્યો. ચલો, તો આ છે મંદિર આપણો માતાજીનું, મહાકાળી માતાનું,
પથ્થરમાં પાણી આવે
અને આ છે શંકર ભગવાનની મૂર્તિ.
બધા પાઇપલાઇન ગોઠવી હવે.
કોમ ચાલુ હજુ.
ના છે કાળીમાનું મંદિર. તો પેલો આવી હશે પેઠો છે લે અલે. ચલો ગાઈસ, ખાલી તો આ છે આપણા મંદિર મહાકાળી માનું. જય માતા. શું જેલે પેલા બધો. ગાઈસ, આ છે આપણો મહાકાળી માતાનું મંદિર. ચલો ગાઈસ, પ્રસાદ લઈ લઈએ. જો આવું લોકેશન ઉપરથી. ચલો, એટલે પેલો આયા રાવલી. આ તો બધો હવા આવે છે. શું કરતો હતો ત્યાં? શાન નો આવતો હતો?
પાણી પીતો તો ગળદી હતી ને.
આજ દર્શન કરતા હતો.
શું હોય લોહી નહીં હું મરી જાન તને.
અને અમારે નહીં જોઈએ દર્શન કરતા હતો. આના નદી ને ડેમ.
ચાલુ છે લે, વિડીયો ચાલુ થયા હવે. તો ગાઈસ, ઉપર જ્યાં હતા ને આપણો મોબાઈલ એટલો ગરમ થયો હતો ને, વિડીયો ચાલુ થયો, ટેમ્પરેચર એટલું હાઈ બતાવતું હતું ને તે હરખું લીધું ના લીધું એવું બધું થઈ ગયું. અને હવે ડાયરેક્ટ નીચે ઉતરીએ છીએ બીજા રસ્તા થઈ, પગથિયા વાળો. પણ ટેમ્પરેચર હાઈ ના કારણે વિડીયો ઉપર જ નતા. ચલો, આવો રસ્તો છે તાણ. હવે મોબાઈલ ઠંડો થયો ને એટલે કમ્પ્લીટ વર્ક કરે. બાકી ઉપરનું થોડું લોકેશન હરખું બતાવવું હતું પણ બનાવી જ ને, ગરમ થઈ ગયો મોબાઈલ એટલે વિડીયો ચાલુ જ થતા નતા. ફોટાનો ઓપ્શન ચાલુ હતું.
એક મિનિટ નહીં કરવું.
ચલો તાણે હવે ઉતરવાની તૈયારી બસ, જો તો આટલું બાકી છે, પગથિયા પૂરો થવાની તૈયારીમાં. હળા ગાઈસ, હવે વળતો પાણી થઈ ગયા છે, આપણા ઉતરી ગયા છીએ હવે નેચર. હજુ તો શેક જવાનું ત્યાં સુધી, પણ વહીથી આ મેન ઢાળ હતો ને એટલેથી ઉતરી ગયા. ચલો ગાઈસ, પકોડી ખાવા. It's pakodi time. આ હોય છે ગોટા ને, પણ કોઈ ગોટા તો ખાવા લાગતો નહીં યાર.
ગોટા ખવાય? ગોટા ના ખવાય.
પકોડીની મેં ખારી આવે.
ઉપરના બાલ કાપી નાખે તો
તો જો પેલા સ્પેશિયલ લાયા છે ગોળી ફોટા પડાવવા માટે.
આપણા કોમ નો આવી રે.
આવી જાઓ, પચાસ પચાસ રૂપિયા લઈને આવી જાઓ ગોળા ફોટા પડાવવા.
ફોટો વાત કે વિડીયો ઉતારે છે?
લાગી છે ભૂખ, તો આપણે આવ્યા છીએ હોટલમાં. હેડો. તો ગાઈસ, સાડા ત્રણ વાગ્યા છે અને દાળ બાટી મંગાવી. કોઈને ગુજરાતી થાળી મંગાવી છે, કોઈને દાળ બાટી મંગાવી છે. ચલો ડીશ આવી જાય, જોઈ લો, દાળ બાટી આવી જાય ગાઈસ. હવે ખાઈ લઈએ તાણ શાંતિથી. પહેલા તો તીખી મરચી પેલા સાસમાં આવું છે. ચલો તાણા હવે ખાઈ લઈએ. ગરમ અરે બસ તા
એના માટે પાલનપુર આવવું પડે મારા.
ચલો ગાઈસ, ચાલુ ખાવાનું. હા, લેબુ ને આવ્યું તો ગાઈસ, આ ફોટામાં છે ને એવું નહીં આવ્યું. અન્યાય કર્યું જાતો નહીં ખાવું.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
તો એ બધો ખાવા નહીં પડ્યો.
ચલો ગાઈસ, તો છેલ્લું સ્ટેશન છે આપણા તાના રેરી, જોઈ લો. હો, તો બધા તડકાના રખડી રખડીને હવે છેલ્લે આવ્યા છે તાના રેરી. ગાઈસ, આ છે તાનારીનો મેઇન ગેટ અને અહીંથી એન્ટ્રી થાય છે. જો ખાલી વડનગર આમ તો અમારા માટે તો ઘર જ છે, પણ આપણો વ્લોગમાં પહેલી વખત બનાવીએ છે. તો જો ગાઈસ, આવો માહોલ છે. કો અહીંયા આગળ છે ને કોઈ ફંક્શન હોય ને તો હોય સ્ટેજ સ્વરૂપે હોય, કોઈ ખુરશીઓ ને એ બધું મૂકતા હોય. હા, એ સ્ટેજ છે. જો આપણા ફેન બેઠા છે. આટલા ઉપર ફંક્શન થાય ને એ ખુલ્લું સ્ટેજ છે. તો કે જાય ને આપણે ઓળખીતા આપણો ફેન છે એટલે ફોટો પડાવવા માટે બોલાયો. કઈ બોલવું?
ના ભાઈ, બસ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબર આવ્યો, બરાબર. શું છે પેલા બધા?
એ તો ઘરાતા જ નહીં પડી મમોના.
એમ આવું.
હા, જો ખાલી હા કેમેરામેન ચાલે આધા જ રહેતા નહીં.
બે ફોટાના પાંચ રૂપિયા.
માહોલ જોવો ખાલી, ઠંડો પડી ગયો પણ હવે પબ્લિક ધીરે ધીરે વધશે. આખે આખું સ્ટેજ છે ગાઈસ, આ રે આખે આખું. અને આ પેલી બાજુ છે ને તળાવ છે, આટલો તળાવ આપણે બતાવીએ તમને.
ચલો ગાઈસ, તાણા ટાઈમ થઈ ગયો છે. આવો માહોલ છે, સીધા ઘેર હવે, કંટાળે.
તો હેલો ગાઈઝ, તો જમવાનું જમી પછી આપણો અમારે કેવું હોય ખબર, તો બે તુવર હોય ને એટલે બીજી પબ્લિક હોય ને, કુટુંબના કહો કે બીજા ગોમના હોય કે બધા છે ને મળવા માટે આપણો હોય આવે ને આપણો બધા હોય ને એ ઘેર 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 જઈ અને બધાને રોમ રોમ કરવાના હોય છે. અમારે તો આ રીતે હોય, તો એ અમારા ઘેર આવે ને પછી અમે બધા એમના ઘેર જઈએ, એમ એ રીતે છે ને બધાને રોમ રોમ કરવાના. અત્યારે અમે બધા રોમ રોમ કરીને હું આવી ગયો છું, એટલે અમે કરવા જતા બધા તે રોમ રોમ કરીને આવ્યા mini Pavagadh. તો mini Pavagadh જઈ પછી ત્યાંથી આવ્યા ફઈના ઘેર. ફઈના ઘેર થોડા ફોટોગ્રાફી કરી હતી, ઘોડો લાવ્યા હતા તે તે કદાચ તમારે જોવા હોય ને તો આપણો નીચે લિંક છે, એક ઇન્સ્ટાગ્રામની લિંક છે, ત્યાં તે આપણી આઈડી છે, તે આપણો ફોટો ને એ બધું વિડીયોનું કલેક્શન બધું નાખતા હોઈએ છીએ. તો આ મસ્ત ઘોડો હતો, તેના હાથે ફોટા પડ્યા. પછી આયા તાનારી, તાનારી થોડુંક ફર્યા, પછી આયા ઘેર. એટલે તડકો પાછું ગરમી એવી હતી ને જબરજસ્ત, એના કારણે છે ને આમ શરીર લૂઝ થઈ જાય, ફરવાની મજા ના આવે. અને પાછું તે mini Pavagadh જ્યાં મોબાઈલ એટલો ગરમ થયેલો, કારણ કે અહીંથી ચાલુ કરેલા વિડીયો બનાવવાનો, આપણે અંદર તો એટલું બધું ના બને બતાવીએ, પણ અહીંથી અમારે વિડીયો ચાલુ જ હતો અને ત્યાં જ્યાં પછી ત્યાં ચાલુ કર્યો મેં વિડીયો બ્લોગ બનાવવા માટે. મોબાઈલ એટલો બધો ગરમ થયેલો ને એ પછી વિડીયો આજે બનાવવાનો ઓપ્શન આવે છે ને વિડીયોનો, એ ખુલ જ ના, કેમેરો ખુલતો જ નહોતો. કેમેરો એટલે એ જે વિડીયોનો ઓપ્શન આવે એ નહોતો ખુલતો, ફોટા પડતા હતા પણ એટલો લોડ લેતો હતો ને એટલે કે તમારો મોબાઈલ શટડાઉન થઈ ગયો, એટલો બધો એ ગરમ ટેમ્પરેચર થઈ ગયું ને તે થોડું એને કુલ ડાઉન થવા દે એમ, એટલે એના કારણે આપણે થોડા શોર્ટ ઓછા લીધા. બાકી ફરવાની તો મજા આવે એવું હતું, લોકેશન એક નંબર છે, પણ ગરમી હતી, તડકો હતો. આવા વહેલા બપોરના ટાઈમે જતી એટલે આ પ્રોબ્લેમ થઈ ગયો. જો હોજના ટાઈમ જાઓ તો આ ગરમીનો પ્રોબ્લેમ ફેસ ના કરવો પડે, પણ મજા આવે એવું લોકેશન છે. તો તમારે જવું હોય તો વિઝિટ અવશ્ય કરજો. ચલો તો આ વારનું આપણો બધાને ram ram.